Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ કે કોથમીરને ફ્રીઝ વગર 1 વર્ષ માટે કેવી રીતે સ્ટોર કરવી, જેથી એ આવીને આવી ફ્રેશ અને ગ્રીન જ રહે. તો શિયાળાની સિઝનમાં કોથમીર સસ્તી પણ મળતી હોય છે અને ખૂબ જ સારી મળતી હોય છે. તો આ સમયે તમે આખા વર્ષ માટે કોથમીરને સ્ટોર કરી અને રાખી શકો છો, જેથી કરી અને જ્યારે પણ કોથમીર વધારે પ્રાઇસમાં મળતી હોય અથવા તો સારી ના મળતી હોય ને ત્યારે તમે આ કોથમીરનો ઉપયોગ કરી શકો. વિડીયો જોઈતા પહેલાં મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરો અને જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે કોથમીરને સ્ટોર કરવા માટે જ્યારે પણ કોથમીર લેતા હોય ને ત્યારે તમારે જોઈ લેવાનું કે આ રીતેની એકદમ ગ્રીન અને ફ્રેશ હોય ને એવી જ કોથમીરનો ઉપયોગ કરવાનો. અને આ સમયે તમારે જેટલી પણ કોથમીર સ્ટોર કરવી હોય ને આખા વર્ષ માટે એટલી કોથમીર તમારે લેવાની છે. હવે પહેલું સ્ટેપ એ હોય છે કે કોથમીરને આપણે સરસ રીતે ક્લીન કરીએ. તેના માટે આ રીતે એક બાઉલમાં ફ્રીઝરનું જે ઠંડુ પાણી હોય છે તે અને થોડા આઈસ ક્યુબ્સ એડ કરીશું. ઠંડા પાણીથી જ્યારે પણ આપણે કોથમીરને ક્લીન કરીશું ને તો કોથમીરનો ટેસ્ટ અને કલર એકદમ સરસ એવો ગ્રીન અને ફ્રેશ જ રહેશે. તો આ પ્રોસેસ તમે જરૂરથી કરજો. હવે આ જ રીતે ઠંડા પાણીમાં આપણે બધી જ કોથમીરને સરસ રીતે ક્લીન કરી અને તૈયાર કરી લઈએ. હવે કોથમીર સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે કોઈ પણ એક કિચન ટાવલ અથવા તો નેપકિનનો ઉપયોગ કરીશું. હવે આ કોથમીરને તમે આખી પણ આ રીતે સ્ટોર કરી શકો છો અને તમારે નાની સાઇઝમાં કટ કરી અને સ્ટોર કરવી હોય તો આ જ સમયે આપણે તેને ચપ્પુની મદદથી કટ કરતા જઈશું અને નેપકિન પર સરસ રીતે તેને સ્પ્રેડ કરી દઈએ. સેમ આ જ રીતે મેં બધી જ કોથમીરને કટ કરી અને તૈયાર કરી લીધી છે. હવે કોઈ પણ એક આપણે બીજું કિચન ટાવલ અથવા તો નેપકિનનો ઉપયોગ કરીશું અને તૈયાર કરેલી કોથમીરને સરસ રીતે અને છૂટી સ્પ્રેડ કરી દઈએ. આ કોથમીરને આપણે તડકામાં નહીં સૂકવીએ, કારણ કે તેના લીધે તેનો કલર પણ ઉડી જાય છે અને સ્વાદ પણ એવો નથી રહેતો. તો આ રીતે તેને સ્પ્રેડ કરી અને આપણે તેને ઘરમાં જ સૂકવીશું. આ કોથમીરને સુકાતા લગભગ 24થી 48 કલાક જેટલો સમય લાગે છે. તો તમે જોઈ શકો છો કોથમીર હવે એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે અને તેનો કલર પણ એકદમ સરસ એવો ગ્રીન અને ફ્રેશ જ છે. અને તમે તેને ટેસ્ટ પણ કરશો ને તો જેવી ફ્રેશ કોથમીરની સ્મેલ અને ટેસ્ટ આવતો હોય છે ને એવી જ ફ્રેશ લાગશે. હવે આ કોથમીરને સ્ટોર કરવા માટે કોઈ પણ એક આપણે એરટાઇટ કન્ટેનર લઈ લેશું અને તેમાં જ બધી જ કોથમીરને ભરી અને તમે કોઈ પણ જગ્યાએ તેને 1 વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આ કોથમીરને તમે કિચનમાં કોઈ પણ જગ્યાએ રાખી શકો છો, તમારે ફ્રીઝરમાં રાખવાની પણ કોઈ જ જરૂર નથી.
તો આ કોથમીરને સ્ટોર કરવાની ખૂબ જ સરળ અને એકદમ સારી રેસીપી છે, જેમાં તમારી કોથમીર પણ એકદમ ફ્રેશ જ રહેશે અને તમે તેને 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ ઋતુમાં તમે પણ ઘરે કોથમીરને સ્ટોર જરૂરથી કરજો. અને તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.